Good afternoon, gujaratnews સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની, પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. પંજાબના 14,000 ખેડૂતોની બોર્ડરથી દિલ્હી કૂચ, 1200 ટ્રેક્ટર ટ્રોલીઓ રાજધાની રવાના. સીએમની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક, પીએમના પ્રવાસથી લઈને કૃષિ સહિતના મુદ્દાઓ પર કરાશે ચર્ચા. રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ, સવારે અને રાતે ઠંડી અનુભવાય છે, જ્યારે બપોરે ગરમીનો અહેસાસ. રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થવાની પણ આગાહી. મોરબી કેબલ જ દુર્ઘટના મામલો, દુર્ઘટનાના મુખ્ય આરોપી જયસુખ પટેલે સુપ્રીમ કોર્ટમાં કરી અરજી. રેડિયોની દુનિયામાં અવાજના જાદુગર તરીકે જાણીતા પીઠ રેડિયો પ્રસ્તુત કરતા અમીન સયાનીનું નિધન. વાત કરીએ વિગતવાર સમાચારોની. નર્મદા જિલ્લામાં સ્કૂલ કોલેજમાં ભણતી હિન્દુ સમાજની સગીરાઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં આદિવાસી સગીરાના અપહરણ અને દુષ્કર્મના ગુનામાં વિધર્મી આરોપીઓ બાપ દીકરાને રાજપીપળા એડિશનલ સેશન્સ કોર્ટે સખ્ત કેદની સજા ફટકારી સગીરાને ન્યાય આપ્યો હતો. ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ 1 એપ્રિલ 2023ના રોજ ભોગ બનનાર સગીરાના પિતાએ ફરિયાદ આપી હતી. તેમની દીકરી ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપવા ગઈ હતી. તે દરમિયાન વિધર્મી આરોપી ઇમ્તિયાઝ ઉર્ફે ભાવિન શબ્બીર પઠાણે તેને બોર્ડની પરીક્ષાનું છેલ્લું પેપર આપવા નહીં દઈને લલચાવી ફોસલાવી લગ્ન કરવાની લાલચ આપી અપહરણ કરી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું.
આજના ચુકાદામાં પોસ્કો એક્ટ હેઠળ સજા કરેલી છે.
આરોપીના પિતા શબ્બીર અમીર પઠાણે પોતાના પુત્રની મદદગારી કરી પોતાની પૌત્રીની ઉંમરની સગીરા સાથે છેડછાડ કરી હતી, જે બાદ ડેડિયાપાડા પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. આ કેસની સુનાવણી નર્મદાની એડિશનલ સેશન્સ કોર્ટમાં થઈ હતી. નર્મદા જિલ્લામાં કેરલા મૂવી સમાન કિસ્સો સામે આવતા ચકચાર જોવા મળી હતી. ત્યારે આ પ્રકારના કિસ્સા પરથી સ્કૂલ કોલેજમાં ભણતી સગીરાઓ ચેતવા જેવું તો ખરું.
આજના ચુકાદામાં પોસ્કો એક્ટ હેઠળ સજા કરેલી છે, જેમાં ઇમ્તિયાઝ શબ્બીર પઠાણ, શબ્બીર ખાન પઠાણ, જે પોતે મુસ્લિમ યુવક હતો અને હિન્દુ નામ ધારણ કરીને એને બે છોકરીઓ સાથે બળાત્કાર કરેલો છે. જેમાં એ 10 વર્ષ પહેલા એક નાદોદ તાલુકાના ગામની છોકરી સાથે પ્રેમ સંબંધ બાંધીને પ્રેમ લગ્ન કરેલા અને હાલમાં એની પાસે 7 વર્ષની બાળકી પણ થયેલી. ત્યાર પછી એ ભાવિનના નામથી એ પોતે ઓળખાયેલો હતો અને ભાવિન છું એમ કરીને એની સાથે પ્રેમ સંબંધ બનેલા. બાળકીને છોડીને, તરછોડીને, એને પત્નીને તરછોડીને એને પછી ડેડિયાપાડા તરફની એક યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધેલા અને એમાં એને ન્યૂડ વિડીયો એની સાથે બનાવેલો અને વિડીયોમાં એને વાયરલ કરવાની ધમકી આપીને એની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધેલા. ત્યાર પછી ધોરણ 12ની પરીક્ષામાં એને છેલ્લા પેપરના દિવસે એની સાથે ભાગી ગયેલો અને ભાગ્યા બાદ એને આ રીતે અવારનવાર અલગ અલગ જગ્યાએ શારીરિક સંબંધ બાંધેલા. પછી એ છોકરીને એનો ઠેલામાં એનું એલસી કાર્ડ જોતા, એલસી જોતા એમાં ઇમ્તિયાઝ પઠાણ નામ નીકળતા એ તો તરત ચોંકી ગયેલી કે આ તો મુસ્લિમ યુવક છે. ત્યાર પછી તરત એ ભાગીને એના પિતા પાસે ગઈને પિતા દ્વારા એને ફરિયાદ કરવામાં આવેલી. એ કેસ અહીંયા આગળ ચાલી જતા પોસ્કો એક્ટ 6 મુજબ એને સજા કરવામાં આવી છે. આરોપી નંબર 1 જે પોતે યુવક હતો એને 10 વર્ષની સજા અને 2 નંબરમાં એના પિતા જે મદદગારી કરતા હતા એને 3 વર્ષની સજા કરવામાં. હા, પિતાએ પણ એની સાથે છાતીના ભાગે અને આસપાસના એરિયામાં એને અડપડા કરેલા હતા અને એને દરેક વ્યક્તિમાં પ્રોત્સાહન આપતો હતો કે ભાઈ, અમે પણ હિન્દુ છે અને તારી સારી રીતે રાખીશું તને પણ, એ રીતે એને મદદગારી કરતો.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને મહત્વના સમાચાર છે. ભારત જોડો ન્યાય યાત્રાને ના રૂટને આખરી ઓપ અપાયો છે. રમતગમત, યુવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓના વિભાગ અને કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ તથા જિલ્લા વહીવટી તંત્ર ગીર સોમનાથ સંયુક્ત ઉપક્રમે ચોપાટી ખાતે પર્યટન પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતની લોકસંગીતની વિરાસતને આગળ ધપાવતા યોજાયેલા પર્યટન પર્વમાં ઉસ્માન મીર તથા આમિર મીરે લોકસંગીતની અદ્ભુત પ્રસ્તુતિ રજૂ કરીને સોમનાથવાસીઓને રસતરબોળ કર્યા હતા. જુગલબંધી, નગર મેં જોગી આયા, માઈ તેરી ચુનરિયા લહેરાઈ અને શિવ સ્તુતિ જેવા વિવિધ દુહા, છંદ અને ગીતો પર સુર રેલાવી પોતાના હેગુરકંઠ દ્વારા માધુર્ય અને લોકસંગીતથી મઢેલી અને અનેકાનેક પ્રસ્તુતિઓ રજૂ કરીને શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. જુગલબંધીને વેરાવળવાસીઓએ મન ભરીને માણી હતી. આ તકે જિલ્લા કલેક્ટર ડીડી જાડેજા, જિલ્લા પોલીસ અધિક્ષક મનોહરસિંહ જાડેજા, માનસિંહ પરમાર, પિયુષભાઈ ફોફંડી અને વિવિધ આગેવાનો તેમજ ગીર સોમનાથની સ્થાનિક જનતા ઉપસ્થિત રહી હતી. કાળિયા ઠાકોરના અનેક ધામ છે, જેમાંનું એક છે સુપ્રસિદ્ધ દ્વારકાધામ. હજારો લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર, જ્યાં દર વર્ષે દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં પ્રવાસીઓ દર્શનાર્થે જાય છે. આસ્થાના ધામોના વિકાસની નેમ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દ્વારકામાં પણ વિકાસની ધૂણી ધકાવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ સિગ્નેચર બ્રિજ આકાર લઈ રહ્યો છે.
દરિયાઈ પુલ ઓખા બેટ દ્વારકા વચ્ચે આકાર લેતું વડાપ્રધાનનું સ્વપ્ન એટલે સિગ્નેચર બ્રિજ. ભારત દેશનો સૌથી અનોખો અને મોટો બ્રિજ. આસ્થાના ધામમાં ટેકનોલોજીના માધ્યમથી સરળતાની શરૂઆત. જી હા, જો તમે ગુજરાતમાં રહેતા હો અને દ્વારકા ન ગયા હોય તેવું તો ન બને, કારણ કે લાખો કૃષ્ણ ભક્તોનું આસ્થાનું ધામ છે દ્વારકા. સોનાની નગરીની પાવનતામાં પાવન થવા દર્શનાર્થીઓ દેશ વિદેશથી ઉમટે છે. જો તમે દ્વારકા આવો તો બેટ દ્વારકા જવું જ પડે અને આ બેટ દ્વારકા જવા માટેનું માધ્યમ મધદરિયે ફેરી બોટ હતી, એટલે કે મંદ ગતિએ દર્શનાર્થીઓને લઈ જવાતા. પરંતુ હવે નહીં, કારણ કે હવે કચ્છના અખાત અને ઓખા બેટ દ્વારકા ટાપુને જોડતો ભારતનો સૌથી મોટો સિગ્નેચર બ્રિજ નિર્માણ પામી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2016માં કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી દ્વારા સિગ્નેચર બ્રિજ નિર્માણની મંજૂરી અપાઈ, જેનો શિલાન્યાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 7 ઓક્ટોબર 2017ના રોજ કરવામાં આવ્યો. સિગ્નેચર બ્રિજની વિશેષતાની વાત કરીએ તો આ બ્રિજ કુલ લંબાઈ 2320 મીટરની છે, જેમાં કેબલ બ્રિજ 900 મીટર લાંબો છે.
આ પુલની કુલ પહોળાઈ 27.2 મીટર છે, જેમાં દરેક દિશામાં બે લેન છે અને દરેક બાજુએ 2.5 મીટર પહોળી ફૂટપાથ છે. ફૂટપાથ શેડની ઉપર સોલાર પેનલ 1 મેગાવોટની ક્ષમતા ધરાવે છે. મધદરિયે નિર્માણ પામેલા બ્રિજ માટે સમુદ્રમાં 38 પિલર ઊભા કરવામાં આવ્યા છે. સિગ્નેચર બ્રિજ રૂપિયા 978 કરોડના ખર્ચે નિર્માણ પામ્યો છે. ભારત દેશમાં અનેક મહત્વના બ્રિજ છે, પરંતુ આ બ્રિજની વિશેષતા અન્ય તમામ બ્રિજ કરતાં અલાયદી છે. બ્રિજના મુખ્ય ગાળાની લંબાઈ 500 મીટર છે, જે ભારત દેશમાં સૌથી વધુ લંબાઈ ધરાવતો ગાળો છે. તો આ સાથે વાહનો પાર્ક કરવા ઓખા તરફ પાર્કિંગ બનાવવામાં આવશે. બ્રિજના મુખ્ય ગાળામાં 130 મીટર ઊંચાઈ ધરાવતા બે પાયલોન છે. બ્રિજની બંને બાજુ 2.50 મીટરના ફૂટપાથ પણ બનાવવામાં આવ્યા છે.
જ્યારે 24-25 તારીખે સિગ્નેચર બ્રિજનું મોદી સાહેબના હાથે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે બેટ દ્વારકાના ગામજનો તેમજ યાત્રિકોને અત્યાર સુધી જે બોટમાં આવવું જવું પડતું, જે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો, તેમાં ઘણી બધી સહેલાઈ રહેશે અને દ્વારકાધીશના દર્શન કરી શકશે. તેમજ પ્રાથમિક સુવિધા જેમ કે લાઇટ, પાણી, રસ્તા, તેમાં પણ હવે સહેલાઈ રહેશે. તેમજ બેટ દ્વારકાનો, શિવરાજપુરનો તેમજ વિકાસ થશે ને ઘણા બધા પ્રોજેક્ટ પણ આવી રહ્યા છે અને તે પણ ગામમાં ફૂલ વિકાસ થશે.
ફૂટપાથ ઉપર લાગેલ સોલાર પેનલથી 1 મેગાવોટ વીજળીનું ઉત્પાદન થશે, જેનો ઉપયોગ બ્રિજ પરની લાઇટિંગ માટે કરાશે. તો વધારાની વીજળી ઓખા ગામની જરૂરિયાત માટે આપવામાં આવશે. યુનિક આ બ્રિજ પર કુલ 12 લોકેશન પર પ્રવાસી વ્યૂ ગેલેરી પણ બનાવવામાં આવી છે. બ્રિજ ઉપર રાત્રિ દરમિયાન ડેકોરેટિવ લાઇટિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જે પ્રવાસીઓને આકર્ષવાનું કામ કરશે. સિગ્નેચર બ્રિજના નિર્માણમાં દેશમાં પહેલીવાર કર્વ લાઇનની ડિઝાઇનના મહાકાય થાંભલાઓ ઊભા કરવામાં આવ્યા છે. આ મહાકાય થાંભલાઓની વિશેષતા એ છે કે તેનો બેઝ સ્ટીલનો છે અને ઉપર કોન્ક્રીટનું સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. એક પાયલોનનું વજન 14,000 ટન છે અને દરેક પાયલોન પર 12 બાય 20 મીટરની મોરપીંછની ડિઝાઇન પણ મૂકવામાં આવી છે.
બેટ દ્વારકાની માલિપા સિગ્નેચર બીચનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે 25 તારીખે. ત્યારથી આ બેટ દ્વારકાની માલિપા વિકાસ થઈ રહ્યો છે અને ત્યારથી બેટ દ્વારકાની માલિપા યાત્રિકો આવશે તેના માટે પણ સારી એવી ડેવલપમેન્ટ, હોટલો અને રેસ્ટોરન્ટો પણ બનશે અને આ બેટ દ્વારકાની માલિપા મોટો ભેટ એક મળી શકે એવી છે. બેટ દ્વારકાની માલિપા હોસ્પિટલ, શિક્ષણ વિભાગ, ત્યાર પછી બેટ દ્વારકાની માલિપા અહીંયા યાત્રિકોને આવશે અને એમાં મોદી સાહેબે એક આ મોટા મોટી એક સિગ્નેચર બીચની ભેટ આપેલી છે ને આ ગામવાસીઓ અને અહીંના રહેવાસીઓ આ સિગ્નેચર બીચથી બહુ ખુશ છે અને અમે મોદી સાહેબનો બહુ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
રાજ્યના ઐતિહાસિક અને પ્રવાસનની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ કેન્દ્રોના વિકાસ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે પણ વિવિધ યોજનાઓ અને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ અમલમાં મૂક્યા છે. તેમાંથી એક છે ઓખાથી બેટ દ્વારકાને જોડતો સિગ્નેચર બ્રિજ, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. હાલ દ્વારકાથી બેટ દ્વારકા જવા 34 કિલોમીટરનું અંતર લાગે છે, જેમાં 30થી 32 કિલોમીટરનો જમીન માર્ગ અને 2.25 કિલોમીટરની આસપાસ સમુદ્ર માર્ગે રોરો ફેરીથી બેટ દ્વારકા પહોંચી શકાય છે. પરંતુ આગામી સમયમાં આસ્થાના આ ધામમાં પહોંચવાનું અંતર દેશના સૌથી મોટા કેબલ બ્રિજને કારણે ઘટશે. દ્વારકાના પવિત્ર સ્થળે પહોંચવા એન્જિનિયરિંગના ઉત્તમ નમૂનારૂપ સમુદ્ર પર જ 4 લેન બ્રિજ તૈયાર થઈ રહ્યો છે. દેશમાં પહેલીવાર બ્રિજના લગભગ 900 મીટરના ભાગને મજબૂત અને સલામતીના આંતરરાષ્ટ્રીય માનાંક ધરાવતા કેબલ મારફત બે પાયલોનથી લટકાવવામાં આવી રહ્યો છે, તેથી તેને સિગ્નેચર બ્રિજ નામ આપવામાં આવ્યું છે. ઓખાથી બેટ દ્વારકા જવા માટે હવે ફેરી બોટની મદદ નહીં લેવી પડે, કારણ કે 978 કરોડના ખર્ચે આ સિગ્નેચર બ્રિજ બનીને તૈયાર થઈ રહ્યો છે. સિગ્નેચર બ્રિજ આ આસ્થાના ધામનું નાવીન્ય નજરાણું હશે, જે સમય જતા દ્વારકામાં પ્રવાસની સરળતા સાથે આકર્ષણનું કેન્દ્ર પણ બનશે. ધાર્મિક સ્થાનોના વિકાસની નેમ લેનાર કેન્દ્ર સરકારે ગુજરાતના અનેક ધાર્મિક સ્થળો પર વિકાસની ધૂણી ધખાવી છે, જેમાં દ્વારકા સિગ્નેચર બ્રિજનું નામ પણ હવે અંકિત થશે.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ યાત્રાનો જે રૂટ છે તે નક્કી કરવામાં આવ્યો છે, તેને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ભારત જોડો ન્યાય યાત્રાનું ફોકસ ગુજરાતના આદિવાસીઓ પર રહેશે. ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓએ સમગ્ર રૂટનું નિરીક્ષણ કર્યું છે. પરંપરાગત આદિવાસી વોટ બેંક સાચવવા માટે ભારત જોડો ન્યાય યાત્રા નીકળી રહી છે. આદિવાસી પ્રભાવિત જિલ્લાઓમાંથી નીકળશે ભારત જોડો ન્યાય યાત્રા. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ કેન્દ્ર સ્થાને રહેશે. 8 જિલ્લાઓમાંથી પસાર થનારી ભારત જોડો ન્યાય યાત્રાનું નિરીક્ષણ પૂર્ણ થઈ ચૂક્યું છે. દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત, તાપીમાંથી પસાર થશે ન્યાય યાત્રા. નવસારી અને ડાંગ જિલ્લામાંથી પસાર થશે ભારત જોડો ન્યાય યાત્રા. આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાયા છે મારા સંવાદદાતા બિરેન જાદવ. જી બિરેન, રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો જે રૂટ છે તે ખાસ જાણવા મળી રહ્યો છે, તેને આખરી ઓપ આપવામાં આવી છે. ભારત જોડો ન્યાય યાત્રાનું ફોકસ ક્યાંક ગુજરાતના આદિવાસીઓ પર રહેશે, આ રૂટ જોતા કહી શકાય છે.
બિલકુલ પિનલ, ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે હાલ આ યાત્રા ઉત્તર પ્રદેશ પહોંચી છે. ઉત્તર પ્રદેશ બાદ મધ્યપ્રદેશ અને ત્યારબાદ રાજસ્થાન અને ત્યારબાદ આ યાત્રા ગુજરાત આવી પહોંચશે. જો કે માર્ચના પહેલા અથવા બીજા સપ્તાહમાં રાહુલ ગાંધી ગુજરાત આવે તેવી શક્યતાઓ છે. તેના પગલે ગુજરાત કોંગ્રેસના જેટલા સિનિયર નેતાઓ છે તમામ સિનિયર નેતાઓએ એ રૂટનું પરીક્ષણ કર્યું છે અને તમામ જગ્યાએ જે પણ કાર્યક્રમ કરવાના છે, કારણ કે રાહુલ ગાંધી ગુજરાતમાં 5 દિવસ રહેશે અને 5 દિવસ દરમિયાન કયા પ્રકારના કાર્યક્રમ કઈ જગ્યાએ કરવા, આ બાબતોને લઈને ગુજરાત કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ તે વિસ્તારમાં ફર્યું અને જે પણ જગ્યાએ યોગ્ય લાગી ત્યાં જે કામ છે તેને આખરી ઓપ આપવાની કામગીરી પણ ચાલી રહી છે. જોકે ગુજરાતની પિનલ વાત કરીએ તો દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને નવસારી અને ડાંગ આ મુખ્ય જિલ્લાઓ છે કે જ્યાંથી રાહુલ ગાંધીની આ યાત્રા પસાર થવાની છે. જોકે આ વખતે રાહુલ ગાંધી મધ્ય ગુજરાત તરફ નહીં આવે, પરંતુ જે આદિવાસી પટ્ટો છે તે આદિવાસી પટ્ટાને ધ્યાનમાં રાખીને જે કોંગ્રેસની પરંપરાગત વોટ બેંક છે તેને સાચવી રાખવા માટે આ કોંગ્રેસની કવાયત છે. કારણ કે ગુજરાત કોંગ્રેસ 26 26 બેઠક ઉપર એટલું જોર નહીં લગાવે જેટલું આ બેઠકો ઉપર લગાવશે અને તેના જ ભાગરૂપે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત પહોંચશે. લગભગ માર્ચના પહેલા અથવા બીજા સપ્તાહમાં રાહુલ ગાંધી અહીંયા આવશે અને 5 દિવસ જેટલો સમય ગુજરાતમાં વિતાવશે અને 8 જિલ્લાઓમાં તેમની ન્યાય યાત્રા ફરશે. પિનલ,
જે ચોક્કસથી ક્યાંક કહી શકાય છે કે આ જે ન્યાય યાત્રા છે તેનો ક્યાંક ને ક્યાંક એક કનેક્શન ચૂંટણી સાથે રહેશે. જે પ્રકારે આજે દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત, તાપીમાંથી પસાર થઈ રહી છે આ ન્યાય યાત્રા, ત્યારે કહી શકાય છે કે ક્યાંક ને ક્યાંક ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ કેન્દ્ર સ્થાને રહેશે.
બિલકુલથી આ 2024ની જે લોકસભાની ચૂંટણી છે તેના ધ્યાનમાં રાખીને જ આ જે યાત્રા છે તેની શરૂઆત કરવામાં આવી છે. કારણ કે ભૂતકાળમાં ભારત જોડો યાત્રા અને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો અને ત્યારબાદ ફરી એકવાર ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. અને આ ન્યાય યાત્રાનો ઉદ્દેશ એ છે કે જે ભારત દેશના નાગરિકો છે જેમને કોઈ પણ પ્રકારે ન્યાય નથી મળ્યો તે લોકોને જોડાવા માટે પણ કોંગ્રેસે અપીલ કરી છે અને આ પ્રકારની યાત્રા રાહુલ ગાંધી લઈને નીકળ્યા છે. જો કે હજુ પણ 2 થી 3 રાજ્યો દૂર છે આપણાથી. ત્યારબાદ તેઓ જ્યારે ગુજરાત આવશે, ગુજરાતના અલગ અલગ 8 જિલ્લાઓમાં તેઓ ફરશે અને આ પ્રવાસ દરમિયાન અલગ અલગ તેમના કાર્યક્રમો રહેવાના છે અને તે કાર્યક્રમોની રૂપરેખા કયા પ્રકારની હશે તેને લઈને સિનિયર નેતાઓએ રૂટ નિરીક્ષણ કર્યું છે. જે પણ કાર્યક્રમ સ્થળ છે ત્યાં જઈને તપાસ કરી છે અને જે કામગીરી છે તેને આખરી ઓપ કેવી રીતે આપવો તેના પર પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે.
જી બિરેન, સમગ્ર વિગત આપવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો ભારત જોડો ન્યાય યાત્રાનો જે રૂટ છે તે નક્કી થઈ ચૂક્યો છે. ભારત જોડો ન્યાય યાત્રાનું ફોકસ ગુજરાતના આદિવાસીઓ પર રહેશે. ગુજરાત કોંગ્રેસના સિનિયર નેતાઓએ સમગ્ર રૂટનું નિરીક્ષણ પણ કરી દીધું છે. પરંપરાગત આદિવાસી વોટ બેંક સાચવવા માટે ભારત જોડો ન્યાય યાત્રા વધુ તેના પર ફોકસ કરી રહી હોય તેવું ચોક્કસપણે કહી શકાય છે. પરંપરાગત આદિવાસી વોટ બેંક છે કોંગ્રેસની અને તે સાચવવા માટે ભારત જોડો ન્યાય યાત્રા આ પટ્ટા પરથી જ પસાર થઈ રહી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ કેન્દ્ર સ્થાને જોવા મળી રહ્યા છે. દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ, સુરત, તાપીમાંથી પસાર થશે આ ન્યાય યાત્રા. નવસારી અને ડાંગ જિલ્લામાંથી પસાર થશે ભારત જોડો ન્યાય યાત્રા. ગુજરાતમાં આત્મહત્યાનું વધતું જતું પ્રમાણ ખૂબ જ ચિંતાજનક છે. આપઘાતનું પ્રમાણ યુવાનોમાં અને કિશોરાવસ્થામાં સૌથી વધુ જોવા મળે છે. ખૂબ જ ચિંતાનો વિષય બની ગયો છે. એક સર્વેક્ષણ પ્રમાણે દર 40 સેકન્ડ એક વ્યક્તિ અપમૃત્યુનો ભોગ બની રહી છે. એ મુજબ વર્ષે 1 લાખથી વધુ લોકો આત્મઘાતી પગલું ભરી રહ્યા છે. અત્યારે 2024ની શરૂઆતમાં જ આ આંક વધી રહ્યો છે. આવી આપઘાતની ઘટનાઓ થકી મૃતક પરિવારજનો સહિત સમાજમાં ગંભીર નકારાત્મક અસર પડી રહી છે. ત્યારે સુરતમાં પણ 20 વર્ષીય વિકાસકુમાર નામના યુવકના 5 મહિના પહેલા જ લગ્નના નાપસંદ છોકરી સાથે નક્કી કરતા આપઘાત કર્યો હતો. એપ્રિલ મહિનામાં નાપસંદ યુવતી સાથે લગ્ન હતા ત્યારે પહેલા જ યુવકે ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો.
हुआ क्या था, वही रात में फोन किया है घर पे।
યુવકે આપઘાત કરી લેતા પરિવાર શોકમાં ગરકાવ થયો છે. ઘટનાની જાણ થતાં સચિન પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી.
हुआ क्या था, वही समझ लीजिए कि रात में फोन वोन किया है घर पे, और उसके बाद जैसे मम्मी पापा से बात हुआ है और दीदी से भी बात किया है, और करने के बाद मतलब कॉन्फ्रेंस लाइन पे बात किया है। वो कुछ मान लीजिए कि परिवार में थोड़ा सा वो शादी विवाह का मैटर लेकर के थोड़ा सा कुछ वो चीज़ था, तो अपने लिए वो किया है बात, और इसके बाद फिर फोन वोन काटा है, इसके बाद सुसाइड कर लिया है। लगभग 12 से 1 के लमसम। कपड़ा के लाइन में था, कपड़ा फैक्ट्री में काम करता था, सिलाई विलाई मारता था। जो था बातचीत से वो कि शादी वादी का मैटर था और थोड़ा सा डिप्रेशन में था, इसी चीज़ नहीं करनी थी या करनी भी थी, जो भी था बात भी करता था अपने परिवार से, ऐसा नहीं है कि नहीं, जो लड़की थी उससे भी बात कर रहा था, ऐसा नहीं है, करता था। लेकिन मान लीजिए कि अब घर में क्या बात किया है क्या नहीं किया है, अब भगवान जाने जो भी हुआ है। तो बिहार के रहने वाले सर, रिश्ते में मैं उसका जीजा हूँ और मान लीजिए कि साला है मेरा वो, और हम मेरा गांव डेढ़खली है, कैमूर ज़िला में है, और उनका गांव है अहिराव, वो भी कैमूर ज़िला में ही है। जैसे कि उनका थाना ये बेलाव में पड़ता है और हम लोगों का दुर्गावती में, बेलाव थाना से बिलोंग करते हैं।
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.